Vadodara ના તરસાલીમાં આવેલ વર્ષો જૂનું પીપળ વાડી વાવ મંદિર ખાતે શ્રી મારુતિ મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર નવરાત્રી નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સહિત ચૈત્ર નવરાત્રી દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ચૈત્ર નવરાત્રી નિમિત્તે તરસાલી ખાતે શ્રી મારુતિ મંડળના ભક્તો દ્વારા નવ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે બિફોર નવરાત્રીના ભાગરૂપે પીપળ વાડી વાવ માતાના મંદિરે માઈ ભક્તો ગરબે રમી માતાજીના દર્શનનો લાભ પણ પ્રાપ્ત કર્યો હતો. Vadodara ની તમામ જનતાને મારુતિ મંડળ દ્વારા માતાજીના પાવન પર્વ ચૈત્ર નવરાત્રી નિમિત્તે માતાજીના આશીર્વાદનો લાભ લેવા અને નવ દિવસ ગરબાની રમઝટ માણવા માટે અહીં પધારવા માટેનું નિમંત્રણ આપવામાં આવ્યું છે. અહીં દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તોમાં ના દર્શન માટે આવે છે. કહેવાય છે કે Gujarat ની અંદર એક જ જગ્યાએ એવી છે જ્યાં ચૈત્ર નવરાત્રીમાં પણ નવ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને મહાપ્રસાદી અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે. જાણીતા કલાકારો આમંત્રિત કરવામાં આવે છે અને તેમના દ્વારા તેમના કંઠે ગરબા અને ડાયરા પ્રસ્તુત કરવામાં આવે છે. સાથે જ આ ઉપરાંત આગામી સાત તારીખે મહાભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે તેમ શ્રી મારુતિ મંડળના પ્રમુખ રાકેશભાઈ પટેલ ભગત ઉર્ફે ભાગ્યાભાઈએ જણાવ્યું હતું.
કરીને શરૂઆત છે. મારુતિ મંડળ દ્વારા અ, શું આયોજન છે, શું કહેશો?
આજે Vadodara શહેરની અંદર તરસાલી પીપળવાડી વાવ મંદિરે ચૈત્રી નવરાત્રી નિમિત્તે ભક્તો દ્વારા અને મારુતિ મંડળના સભ્યોની ખૂબ મહેનતથી આજે ચૈત્રી નવરાત્રીના ગરબા ચાલુ કર્યા છે અને આ વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે. અને કહે છે ને કે માના જ્યારે નોરતા ચાલુ થાય એટલે ભક્તો થનગડી ઉઠે અને ગરબા રમવાની મોજ કરવા માટે મંદિરે પધારે છે. તો ચૈત્ર મહિના નિમિત્તે ખાલી ફક્ત ગરબા એકલા નથી, ગરબાની સાથે સાથે મહાયજ્ઞનું આયોજન કર્યું છે જે સતચંડી છે અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તેમજ લોક ડાયરાનું આયોજન કરે છે. લોક ડાયરાની અંદર માયાભાઈ આહિર અને એવા મોટા મોટા ડાયરાના કલાકારો બોલાવ્યા છે. તો આ ચૈત્રી નવરાત્રિ નિમિત્તે અમે આ પ્રસંગ કરતા આવ્યા છે.
અ, શું કહેશો Vadodara વાસીઓને?
Vadodara વાસીને એટલું જ કહીશ કે જ્યારે ધર્મ સાથે શ્રદ્ધા જોડેલી હોય ને તો દરેક ભાવિક ભક્તોએ મન મૂકીને ગરબા રમવા પધારવું જોઈએ. કહે છે ને કે આપણને એક મોકો જોઈએ, એક બહાનું જોઈએ, ભક્તિ કરવાનું બહાનું જોઈએ. તો આજે એક આપણને બહાનું મળ્યું છે ચૈત્રી નવરાત્રિ ગરબા રમવાનું. તો પ્રેમથી ભાવથી બધા લોક ડાયરાની અંદર પધારજો, મહાપ્રસાદીમાં પધારજો અને નવે નવ દિવસ જ્યારે ગરબા થતા હોય તો ગરબાની અંદર પણ પધારજો. સર્વ જીવોનું કલ્યાણ થાય, અઢારે વરણ એક થઈ અને આગળ ગરબે રમે એ જ આ આયોજન કરવામાં આવ્યું છે.
અ, કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે?
આ અમારે એમ જોવા જાય તો આ વાવ જોવા જાય તો ત્રણસો વર્ષ જૂની વાવ છે અને વર્ષોથી માતાજીના અહીં આગળ બેસના છે, પણ ચૌદ વર્ષથી આ ગરબાનું આયોજન થાય છે અને મહાભંડારાનું આયોજન થાય છે.